સંઘ પ્રદેશ દમણના રીંગણવાળા ભંડારવાડમાં આવેલ એક ચાલીના ખારકુવામાં એક ગૌ માતા અને બે કૂતરાઓ પડી ગયા હતા, જેને લઈને ચાલીના માલિક દ્વારા દમણ ગૌરક્ષા મંચનો સંપર્ક કરી આ અંગે જાણકારી આપવામાં આવી હતી કે બે કૂતરાઓ અને એક ગાય ખારકુવામાં ખાબકી છે. ઘટના અંગે જાણકારી મળતા તરત જ દમણ ગૌરક્ષા મંચની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જોકે ગૌ માતાના શિંગડામાં દોરી ફસાવી બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ખારકુવાની પહોળાઈ ઓછી હોવાને કારણે ગાય માતાને બહાર કાઢવામાં નિષ્ફળ ગયા હતા. જે બાદ તરત જ દમણ ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કરી ઘટનાની જાણકારી આપવામાં આવી હતી. ઘટનાની જાણકારી મળતા ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટનાસ્થળે પહોંચી હતી અને ખારકુવાના ઉપરનું બનાવેલ સિમેન્ટની કોન્ક્રીટને તોડી દઈ જમીન સમથળ કરી ગૌ માતાને ખેંચીને બહાર કાઢવામાં આવી હતી. સાથે જ ખારકુવામાં ખાબકેલા બંને કૂતરાઓને પણ બચાવી લેવામાં આવ્યા હતા. આ સેવાકીય કાર્ય બદલ દમણ ફાયર બ્રિગેડ વિભાગનો દમણ ગૌરક્ષા મંચ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.